surendrnagarમાં ફરી સ્માર્ટ મીટરનું ભૂત ધૂણ્યું. નમસ્કાર, Gujarat twenty four Newsમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ પીજીવીસીએલના ગ્રાહકો જેઓએ સોલાર પેનલ લગાવી છે એ લોકોને સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાની ફરજ પાડનારા અધિકારીઓ વિરુદ્ધ ગ્રાહકો દ્વારા રજૂઆત કરવામાં આવી. છેલ્લા ત્રણ મહિનાથી જે લોકોએ સોલાર પેનલ લગાવી છે અને પેનલ માટે તમામ પૈસાનો ખર્ચ કરી દીધો છે, ત્યારે અચાનક જ સ્માર્ટ મીટર ફરજિયાત કરવામાં આવ્યું. જ્યારે ગ્રાહકોએ સ્માર્ટ મીટરની ના પાડી ત્યારે સબસિડી પર બ્રેક લગાવવામાં આવી. દબંગાઈથી અને બળજબરીથી પીજીવીસીએલના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા માટે ફોર્સ કરી રહ્યા છે. અગર સ્માર્ટ મીટર નહીં લગાવો તો વીજળીથી વંચિત રાખવાની પણ ધમકીઓ આપી રહ્યા છે. રિપોર્ટર ઇમરાન ઘંટી, અગવાન, દામનગર. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four News.
લગાડવાનું એ હકીકત છે. આ અરજીઓ તમને ખબર જ છે કે જોરાવરનગરમાં કેટલી છે, સિટી વન ટુમાં કેટલી છે. સાહેબ, એક વાત ફાઇનલ કહીને જાઉં છું કે આ લોકોને ત્યાં સ્માર્ટ મીટર નહીં લાગે. લડાઈ ગમે એવડી લડવાની થાય અમે લડીશું. અપેક્ષા એક રાખીએ કે તમારું અમારું સંબંધો સચવાઈ રહે અને ઘર્ષણ ન થાય સાહેબ. બાકી આ ઘર્ષણમાં નુકસાન સરવાળે પીજીવીસીએલને અને અહીંયા બેઠેલા અધિકારીઓને છે, બરાબર છે. હું બીજી વાત એક એક જ પ્રશ્ન સાહેબ, કે તમે જે વાત કરી કે આરડીએસએસ મતલબ જ્યાં પંદર ટકાથી વધારે લોસ જાય છે એ વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવીએ છીએ, એવી વાત થઈ ને? મતલબ સ્માર્ટ મીટર લગાવ્યા પછી લોસ બંધ થઈ જશે એટલે આવક વધશે. આવક તો ત્યારે જ વધે વધારે યુનિટ ખર્ચ. આવક ક્યારે વધે છે? લોસ લોસ બંધ ક્યારે થાય છે? સાહેબ, અમારી લાગણી માંગણી એક છે, વ્યક્તિગત તમારી ઉપર તમારી મજબૂરી અમે સમજીએ છીએ, પણ લાગણી માંગણી એક જ છે સાહેબ કે આ લોકોને ત્યાં સ્માર્ટ મીટર ન લાગવા જોઈએ અને ઉપર તમે સ્ટ્રિક્ટલી કહી દો, બરાબર છે. અધિક્ષક પોતાની ઓફિસ છોડીને ભાગી જશે તેનાથી બચી નથી જવાના, ગ્રાહકો કાલે ફરીવાર આવશે સાહેબ. તમને હાથો બનાવીને મોકલશે તો એનો મતલબ એવો નથી કે અધિક્ષક બચી જશે જવાબો આપવાથી. અમારી લાગણી માંગણી એક જ છે, આ લોકોને ત્યાં સ્માર્ટ મીટર એમને જરૂર નથી, બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર ન લગાવો. સોલાર પેનલના હપ્તા એ લોકોને ચાલુ થઈ ગયા છે, બે બે લાખ રૂપિયાનું રોકાણ સાહેબ ત્રણ મહિનાથી આ લોકોએ કર્યું છે. બધાનો ઘરના હપ્તા ચડે છે, ઘરના હપ્તા ચડે, બાઇકના હપ્તા ચડે છે, ગોલ્ડ લોનો લીધેલી છે. અત્યારે બે લાખ રૂપિયા સોલાર પેનલમાં રોકીને મૂક્યા છે અને એ સોલાર પેનલની સબસિડી હટવાના આપના હિસાબે પીજીવીસીએલની દબંગાઈની નાગાઈના કારણે સોલાર પેનલની સબસિડી અટકાઈને ઊભી છે. અમારી લાગણી માંગણી સાહેબ, આમાં તમને એડ્રેસ આપે છે અથવા તમારી પાસે તો છે જ ને, ક્યાં ગયા પ્રજાપતિ સાહેબ? તમારી પાસે તો જે સોલારની અરજીઓ આવી છે છે જ ને લિસ્ટ, એ લિસ્ટ મુજબ સાહેબ પહેલા તો એ લોકોનો નિકાલ કરો, વહેલી તકે, બરાબર છે.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને.
હવે તમને Gujarat twenty four News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat twenty four News Facebook પેજને.